હા જોજે. અને આ મારા હારે શું કર્યું છે લે? જો કે આ રસ્તો હોય છે ને આ બધું જો કે
આ કયા નાખ્યું છે બધું? આ હેતરની બેતર વાળા રમણ ભમણ કઈ આ રસ્તા શું કરે છે લેવાની?
આ હેતરની માં પાડી નાખી. રસ્તો હોય છે, રસ્તો કાયદેસર ઓમો જો નાખવાના આવે છે કોઈને.
આ નાખવાવાળો મારો હારો છે ને ખબર નહીં પડતી. આ રસ્તો આ જોતો નહીં, આ રસ્તા ના લેવાય.
આ શું હાલો ગોડો? તો પછી હું એ જ કહું છું કે આ જો કે બધું રમણ ભમણ કઈને આયા.
આ હેતરમાં રસ્તો નવો નવો કાઢે છે વાની લાગે.
ઓ આના ટાયર બાલ બધું રમણ ભમણ. આ શું ઈવન ભાઈ કાઢી આલ્યો છે રસ્તો? ના ના, શું ઈવન ભાઈ કાઢી આલ્યો છે રસ્તો?
ના ના, ઈવન આપવા દેવાલા ભાઈ, અલા પર આપવા દેવાના.
નાખ્યું કે ઈવન રસ્તા કાયદેસર જતું હોય એ તો નેકળશે કે તાણે શું ખબર હોય છે?
આપશી ના કીએ મોઢા ઉપર કીએ ને તાના ખબર પડશે, કોઈ ખબર નહીં પડે મારા હારણ.
ઈવન ખબર છે હમણાં હાલ હમણાં નેકળશે ગમે તે કો એ જો સાથ આપશે જ કશો છે.
હારા નેકળવા દેવાના, આપવા દેવાડો, એ ખબર લઈ આખો આપવા દે.
હા કીધા ને હા ગમે તે કરીને બેહી રહ્યો.
અમે ઈવન કીધા વગર અમે નહીં માની હવે.
આપણે જવું નહીં હમણાં હાલ નીકળશે શું થઈ જશે.
તાને મોઢા ઉપર કહેવું પડશે.
ના ના ઉભો રહે.
હારું ને એને ખરા ને આપવા દે, હળો આપવા દે.
એ શું નાખી દે ઉભો રહે.
એ છોકરા,
હા
આ
બંધ કર,
આ રસ્તો તો તારા ભાણે રસ્તો કાઢ્યો છે.
આ રસ્તામાં ઠેકોણો છે લે, ઉપર આ રસ્તામાં ઠેકોણો છે.
તે શું મારા ઓલે કે
આરા ખાડા ને બધા.
એ રસ્તો શું બતાવે છે બધે?
આ હારો પાણી જાય એવું છે, જાય
આ રસ્તો
સરપંચ ને કહી દે,
એવું છે.
તું ટ્રેક્ટર શું નાખ્યું છે?
ગોમના તારા ગોમના સરપંચ ને કહી દે કે હોશ કરી આલે. શું
એ મારે ના
એ
અમારો ઓલે
જોવાનું, તારે જોવાનું હોય બધું.
સરપંચ બરપંચ લગા છે
અમાર
તારે
કરે.
જોવાની વાત નહીં કેતો હું.
આ રસ્તો શું કા નાખ્યો છે?
કહી દે જા અને તું રહી
આ
બખાવ કરે લે તું
શું
રસ્તો તું
એ.
તારા બાનું હેતર
બુમા ને
આ રસ્તો શું દેખાય છે?
સાથે નાખી દો છો બેટી જોઈ.
બુમાની હમણાં લમણા તૂટી જશે હમણાં હાલ.
ના ના એ
હમણાં
તું આ તૂટી જાય
હુજી જા હમણાં
ટ્રેક્ટર પાછું વાળ, ટ્રેક્ટર પાછું વાળે,
નહીં બોલે હારા, નહીં બોલે, નહીં બોલે, જા.
પાછું વાલે ભાઈ, પાછું
હારે
ટ્રેક્ટર પાછું વાળે.
વાલે
તોડી દે, નહીં બોલે.
હાલ હમણાં ઉપાડીને આવી ગયો. ટ્રેક્ટર બેક્ટર નાખી દે
એ પાછું વાલે.
એ
એ
ઉપાડી, ઉપાડે
આગળ
ઉધર
ટ્રેક્ટર ઉપર.
આગળ.
ઉધર
અમે ટ્રેક્ટર બેક્ટર ઉપાડીને આવી ગયું, ઉપાડીને
અરે
હમણાં મરી જાય પર હમણાં
હમણાં હાલ હમણાં આને
હવે નીકળી જાવ ઉપર, જાવ ઉપર તો
હો નીકળી પાછું વાલે ભાઈ.
ટ્રેક્ટર હમણાં ઉપાડી નાખી દીધો હમણાં હાલ.
રાજે ખોટું બેન્ડ પાડશે ને
ના ના
ઘણો ટ્રેક્ટર ઉપાડીને આવ્યો છું,
જાય. હવે ઉપર ના જાવ.
સોના મને આવી ગયા
ઉપાડીને ઊંધો કઈ આવ્યો.
જા થારે તોડે, નહીં વળે, જા.
બોલવા વાળી
ટ્રેક્ટર પાછું વાળે ભાઈ, ટ્રેક્ટર
જા, નહીં
પાછું વાળ લે.
પાછું વાળે,
જો
વળે, નહીં વળે. હા ને
પાછું વાળે ને એની બુન
કાયદેસર ના
વળે, હું કાયદે છે, હું
ભાઈ
સમજી સમજી જાજે.
કાયદે છે,
બાળી કુટ્યો
હું
હું કાયદે
ભાઈ.
કરી રહ્યો હમણાં
કરી આજો.
કોણ કહી દે ને કે બાળી કુટ્યો ટ્રેક્ટર બેક્ટર હમણાં હાલ હમણાં.
બુના હમણાં ડફાણો મેલ્યો હમણાં એની બુના હને.
પાછું વાળ ટ્રેક્ટર,
હા મિલજે ડફડો જોઉં મુએ વાળા, મિલજે વાળા,
ના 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 હમણાં ધોલાઈ
એ પાછું વાળે
મુએ જોઉં,
નાખ્યો હમણાં.
ટ્રેક્ટર.
કોને દબાવ્યું છે?
અરે મુએ જોઉં. હું
ગુનો
ઉતરે ભાઈ, ભાઈ
છે એ ગરમી કરો
ગુનો કરવો કોને
ગરમી ભાઈ, ટ્રેક્ટર પાછું વાળા,
છો, હારો રહ્યો મહિના
દબાવ્યું છે?
ટ્રેક્ટર
જેવા હારો.
હારાનું
પાછું વાળે ને કે મરી છે હમણાં હાલ
અરે
નહીં પાછું લે
હમણાં.
નહીં વળે, અરે વસી
પાડી દે લે ના હાલ
પાછું વાળ.
અરે હારો વસી નીકળે, વસી થઈ,
ના મને તો વસી
આવું છે મારા પહોંચ.
વસી નીકળે મારા હારો.
થઈને વસી થઈને હારા ટોટીએ બોટીએ ભઈ જશે,
શું છે
તું જાવ હતી.
ટોટીએ ભઈ જશે હમણાં હાલ હમણાં.
બખાવ કરે બંધા.
હું સાચું કહું છું તે ચિયો મારા ઓલે કે કા હારા સરપંચ
હારા તાર હરખું કરાય, હરખું નહીં હારા.
ઉતરે હાલ, નાઈ નાખ હાલા.
જા બેટા વાટલે હારા
રાત દાડો તારા બાનું હોય છે.
અમાર તો વાઢીએ નાયા
હારા તે
નાખો પથરા
વાઢીએ તારા હું છે?
હારો છે તારો ભા.
તું તાર રસ્તો જઈને તારા જવા દે.
તો પંચર પડો છો
અમાર શું ખાટલો લઈને આપો છો?
હો મારા ગવાઈ જતો હેઠો અને એ વાત લીધો
મારા હારામાં પંચર પડો છો,
પંચર પર
જો
હારા પંચર પડો શું
હારા નખાય,
તે
કરવાનું?
ટ્રેક્ટર ભરીને મારા હાર પેલે નખાય.
હું કરું? હું કા રાખી દીધું?
હારા તે વાટલે હારા, હારા વાટલે બધું.
વેચી કા પંચર પડતું હોય તો સાધન તારું વેચી કા હારા સાધન પંચર પડતું હોય તો
હું વેચી હા હા લાવવાની તાકાત તમારે નહીં, એટલે બીજો કે હારો
ના ભાઈ, તું પાછું વાળે, પાછું વાળે, મારો વાપરો નહીં કશું
અમાર તો હોક ના તાકાત. આ બધી જમીન મારી જો 8
હારો હું જોઉં.
પાતાજી.
વીઘા આ બધી જમીન મારી છે.
હારા તે હું જોઉં, લાગે ટ્રેક્ટર ખબર પડે.
ના ના અમાર નહીં લાંબી
પાછું વાળે ભાઈ, મારા કશું વાપરો નહીં.
કોઈ પોચ ના હોય.
ટ્રેક્ટર
તાકી ચલાય તાર
હા નહીં વળે,
પાછું વાળે ભાઈ, ટ્રેક્ટર
રસ્તો હોય ચલાય. ના ના તું વાલ લે
નહીં વળે આ ટ્રેક્ટર હેડ.
નહીં.
નાઈ દો હારો, નાઈ દો હારો.
ટ્રેક્ટર પાછો લે.
હમણાં કમ્પ્લેન નોંધાઈ ગયો ફટ લઈને નંબર ઉપર.
નહીં તો ટ્રેક્ટર પાછો ભાઈ, ટ્રેક્ટર પાછો લે, માર ખાય હમણાં હાલ હમણાં.
હા, જો નો થઈ જા,
તમે ખબર નહીં.
ટ્રેક્ટર પાછો લે ભાઈ.
જો તારો આખું પડી જવા નહીં પડી જાય
હમણાં એની
આવજે લે.
હારાન.
બુના પડી જા હમણાં. શું કરવું લે?
ટ્રેક્ટર પાછો, ટ્રેક્ટર હાલ હમણાં ફોડી દે હમણાં.
શું કરું છે?
ઊંચું કરજો લે.
પૂછું કઈ નાખી દે.
ટ્રેક્ટરમાં બેહારો બેહાર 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 બેહાર
બધા હારા બે બે બહાર ઉપર હારા બે બહાર પાછું બે બે
બેહાર. પાછળ પાછળ.
હારો હું બોલું ને એટલે બોલો લે.
બોલ કે દે, કોણ ના પાડે છે? કેમ બોલ બોલતો નહીં? પાછળ. હા હા. અને હા હા, પેલો પાવડો લાય મારા. હા,
મારો હારો બોલતા નહીં એટલે હું હારો લા હારો પાવડો તું.
ઉભો રહો, પાછળ ટ્રેક્ટર, પાછળ ટ્રેક્ટર
હા, નહીં વળા. હા, હારો બોલે ને હારો આ છે મારા મહિના જો હારા ટૂંપો દઈ જાય.
વાલે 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 એ મને ભોડામ સંપલ મેલો.
હા, હારો
ઉપર
હા હા,
હારો
ઉપર પાછું ટ્રેક્ટર ટ્રેક્ટર પાછું લે.
એ પટલા તપલ્યા હું ચાલ્યા, હું ચાલ્યા, હું થયું લ્યા, હું થયું લ્યા, હું થયું?
ટ્રેક્ટર ટ્રેક્ટર પાછું લે. બારી ફૂટ્યો ટ્રેક્ટર ટ્રેક્ટર.
હેડ મમ્મી
રસ્તો હોય છે.
અલ્યા, રસ્તો તો છે પણ આ ખાડા છે એટલે આ બધું કાઢ્યું છે યાર.
મારા હારા કાકા પાડા છે હમણાં. હેડ
કાઢ્યું છે તે.
એ ખાડા હોય તો મારા
હેડ કાઢો કર.
ઉભો લે. હા કા, હા કા, હા કા.
ના, ટ્રેક્ટર પાછું લે કઈ
હા હારા, ક્યાંથી તાણ ગુનો એનો
અલ્યા,
મરચો નહીં સારો.
છે તે.
રસ્તો છે તે ખાડા છે તે નીકળશે.
ઓ પાને લે.
હારા ચંપલ
કાઢો કાઢો, પૂરી કાઢો.
ઓ ભલે.
હારા પડી દે. હા હારા, હારો પડી ગયો.
આ ગોડું તૂટી જાય હમણાં તારું હમણાં.
હેડ લે હેડ
ઉપર હાલા કા. હારા, રસ્તો છે તે ટ્રેક્ટર તો
હા હારા,
ઓ હારા
નીકળવાનું.
હેડ પાછો.
હા હારા,
હાય હારો
જો આ રસ્તો છે ને, આ ટ્રેક્ટર તો નીકળે.
ના ના ના,
બધો મારા હારો.
આ ખાડા કર્યા છે ને તાણે.
શું કરું?
હા, મારા હારો ખા જેડા તારી માં ફાડી નાખી છે.
ગોડી નાખ,
મારા હારા જેડાની માં ફાડ. આ પોથો મારા
ગોડી નાખ.
પાછું ટ્રેક્ટર
હારો સોંપ્યા છે.
ના ના,
મારા કશું કશું વાપરવું
તો
ગોડી નાખ.
નહીં.
પછી તમારે જવાનું છે
મારા હારો આ પોથો
પાછું
તઈ હારા.
સોંપ્યા છે.
વાળ ભાઈ, પાછું વાળ લે,
પછી ખાડા કર્યા છે હારો.
ટ્રેક્ટર પાછું
મારા હારો એ પોથો સોંપ્યા છે.
પાછું વાળ લે તું.
ઉતર લે, ઉતર ટ્રેક્ટર બેક્ટરમાં ઉતર
હું માં પડા પોથો સોંપ્યા છે. એ મજૂરો કોને કરે લે અમે?
એ એ મજૂરો ના ડેલે લે તું.
ઉતરી જા.
મજૂરો ને ભોડામ છું મજૂર બધું હું કંટાળી ગયો છું.
મેલું છે પથરા.
હારો નાઈ દો મરિયા હારો.
ઉતર લે મજૂર, ઉતરી જા લે ભાઈ, ઉતર તું હેડ.
એનું છે લે,
હા, હું છે?
ભોડામ છું મજૂર બધું કંટાળી કંટાળી ગયો છું.
એનું છે.
હા હા, એકદમ પાડી દેવું પડશે. હટ હટ મારો
પસાર.
ટકન દવા હારો.
પાછું ટ્રેક્ટર
એ ભાઈ, પાછું વાળ.
આ ફોડામાં ફોડામાં મારા હારો ફોડામાં મારા હારા કરે કે ના કે
તને ફાવા દે, તને ફાવા દો. પાછું વાળ લે. પસાર. બસ, પાછું વાળ ભાઈ, તું પાછું વાળ લે, પાછું વાળ, પાછું વાળ લે ચાચા, પાછું વાળ લે,
પાછું લે,
હારો
પાછું દે,
હારો
પાછું વાળ, પાછું વાળ.
પાછું દે લે.
મારા હારો હારો.
નહીં, હટ હટ, પાછું વાળ.
એય
ઓ મારા ઓ બાયલો
એ તો વાટી લેવું અમારે.
હા, ટચકો ખાઓ.
જતું હશે જા દે.
મારા હારો ટચકા મેલ્યો હારો આટલે બધું.
કોઈ થઈને જવા દે, કોઈ થઈને જવા દે,
ટસકા નહીં પુણ્ય ને
મારા હારો.
જવા દે ભાઈ.
કપાઈ જશે અહીં પુણ્ય કાપી આવે બધો ને.
હા હા, મરી જાઓ. હા હારો. હા હારા પોથા મારા ચૂંટી નાખો.
નીકળવા કશું નીકળવાનું કરો,
મારા હારો.
નીકળવાનું કરો ભાઈ, સોખવટબંધનો ધંધો છે, નીકળવાનું કરો.
નીકળવાનું કરો, કોઈ વાત નહીં. નીકળવાનું કરજો ભાઈ, નીકળવાનું નીકળવાનું કરો, નીકળવાનું કરો.
સોખવટબંધનો ધંધો છે તારે મોજ કરીને જવાનું છે.
જવા દે ભાઈ, જવા દે ભાઈ, નીકળવા કરો
ના ના, આ મજૂરનું બધું
મારા હારો પોથો બધો મારા હારો રાજા તો મહિના જો હારો.
ભાઈ, આગળ ભાઈ, રાજા નીકળવાનું કરો, જવા દે.
જવા દે, નીકળો.
હા હારો. હમુકો નાખો મારા હારો.
એ તો કશું અમારે કરવું હોય, અમારે ખેતર છે, અમારે તો ના વાટીએ તો ધણી છો.
હારો મરી જાઓ. હારો ટચકા મેલ્યો હારો બેવાની.
જવા દે.